સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવું ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે. આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી 9 આરોપીઓને ઝડપી પાડ્યા. આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ માકડિયા, ભાયાવદરનો રહેવાસી છે. પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ, સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે, અમારી ગારંટી છે, તમારી જો સેક્સ્યુઅલ પાવર છે વધી જશે. અને એની પાસેથી 8 કમ્પ્યુટર, 3 લેપટોપ અને 17 જેટલા મોબાઈલ મળ્યા છે. તમામ મોબાઈલમાં વોટ્સઅપ ચાલુ છે અને એની મદદથી એ લોકો વોટ્સઅપ પર જ એવી માહિતી શેર કરતા હતા. આ સિવાય 4000 જેટલા લોકોની એક લિસ્ટ અમને મળી છે, તો 4000ની લિસ્ટની અમારી તપાસ ચાલુ છે. એક બેંક એકાઉન્ટ મળ્યો છે, જેને અમે ફ્રીઝ કરાવી દીધો છે અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન જો છે એ ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.